અહીં આપણે પ્રકાશ તરંગના વક્રીભવન અને પરાવર્તન માટે લેન્સ થતા પરાવર્તનના નિયમો મેળવ્યા. હવે આપણે એ જોવું છે કે જુદા જુદા પ્રકાશીય ઉપકરણો, પ્રીઝમ, લેન્સ, અરીસા, આ બધામાં કઈ રીતે તરંગ પ્રકાશ શાસ્ત્ર મુજબ પરાવર્તન જોવા મળે. તો આપણે પ્રીઝમ વડે વક્રીભવનથી શરૂઆત કરીએ. આ એક પ્રીઝમ છે જેના ઉપર સમતલ તરંગ અગ્ર આપણે આપાત કરીએ છીએ. એમાંથી નીકળતા તરંગો પ્રીઝમ પર આપાત થશે. અહીં જે કિરણ છે ને, જે અંતર પ્રીઝમની અંદર કાપવું પડે છે એ, અને આ બીજા કિરણને જે અંતર કાપવું પડશે બંનેમાં ફરક હશે. આ કિરણને ઓછું અંતર કાપવું પડશે જ્યારે આને વધારે અંતર કાપવું પડશે. માધ્યમ ઘટ હોય એટલે પ્રકાશની ઝડપ ઘટી જાય, એટલે આ કિરણ થોડીક વાર જ અંદર રહે છે, એટલે થોડીક વાર જ એની સ્પીડ ઘટે છે, વળી પાછું બહાર નીકળે એટલે મહત્તમ સ્પીડ થઈ જશે. જ્યારે આ કિરણ વધારે વખત અંદર રહે છે, વધારે વખત ધીમું ચાલે છે, એટલે થોડોક જ ભાગ એનો બહાર નીકળશે. અને એ સમયે જો બંનેમાંથી તરંગ અગ્ર જે પસાર થાય દોરીએ તો વક્રીભૂત તરંગ અગ્ર આવું કંઈક મળશે, અર્થાત ત્રાસું થયું. આ થયું પ્રીઝમ વડે. લેન્સ વડે વક્રીભવન સમજવા માટે લેન્સ લઈએ, સમતલ તરંગ અગ્ર આપાત કરીએ, એમાંથી નીકળતા જુદા જુદા કિરણો લેન્સ પર આપાત થયા. સે જે વસ્તુ અહીં બની એ જ બનશે અહીંયા. મધ્યમાં રહેલું કિરણ સૌથી વધારે વખત બહિર્ગોળ લેન્સની અંદર રહેશે. આ કિરણ એનાથી ઓછું, આ કિરણ સૌથી ઓછું, અર્થાત આ કિરણ સૌથી વધારે આગળ જશે, જ્યારે એની સાપેક્ષ આ કિરણ ઓછું જશે, આ સૌથી ઓછું જશે. અને એક સરખા સમયે જો આ બધા કિરણોને પસાર થતું પૃષ્ઠ દોરીએ તો એ આપણને તરંગ અગ્ર આપશે. થયું એવું કે આપાત થયું એ સમતલ તરંગ અગ્ર છે, બહાર વક્રીભવન પામીને મળ્યું એ ગોળાકાર તરંગ અગ્ર છે. જો આ કિરણોને આપણે પહોંચવા દીધા હોત તો એ બધા મુખ્ય કેન્દ્ર એફ પર ભેગા થાત, કેન્દ્રિત થાત. ચાલો એ જ રીતે અરીસા માટે પરાવર્તન જોઈએ. અરીસો, આપાત સમતલ તરંગ અગ્ર, પ્રકાશના કિરણો નીકળી અને તરંગ અગ્રમાંથી નીકળી અરીસા પર પહોંચ્યા, તેથી પરાવર્તન પામી અને જો આ પેરેક્સિયલ કિરણો હોય તેથી આ કિરણો એફ પર કેન્દ્રિત થાત. પણ વચ્ચે એક જ સરખા સમયે દરેક બિંદુના સ્થાન લઈએ તો એ સ્થાનમાંથી પસાર થતું પૃષ્ઠ આ મુજબ મળે, અર્થાત તરંગ અગ્ર ગોળાકાર થયું.
અહીં જે બંને ગોળાકાર તરંગ અગ્રો મળે છે એની જો ત્રિજ્યા શોધવા જઈએ તો એ ત્રિજ્યા માટે અહીંયા કાલ્પનિક ગોળો દોરીશું તો એ સ્મોલ એફ જેટલો અંદાજિત મળે છે. એટલે પ્રીઝમ વડે જ્યારે તરંગ અગ્રનું વક્રીભવન લઈએ ત્યારે તરંગ અગ્ર વળાંક વળી ગયેલું દર્શાવે છે, દેખાય છે. જ્યારે લેન્સ અને અરીસાના કિસ્સામાં સમતલ તરંગ અગ્ર હશે તો એ ગોળાકાર તરંગ અગ્રમાં રૂપાંતરિત થઈ ગયેલું હોય એવું જણાશે.